આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડે સીબીએસઈએ આજે ધોરણ 10 અને 12નું પરિણામ જાહેર કર્યું છે. સીબીએસઈએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે 87.98% વિદ્યાર્થીઓએ 12મા ધોરણની બોર્ડની પરીક્ષા પાસ કરી છે, જ્યારે ધોરણ 10નું પરિણામ 93.60% પરિણામ જાહેર થયું છે. પાસ થવાની ટકાવારી ગત વર્ષની સરખામણીએ 0.65%થી વધુ છે. આ પરીક્ષામાં 24,000થી વધુ ઉમેદવારોએ 95%થી વધુ ગુણ મેળવ્યા છે અને 1.16 લાખથી વધુ વિદ્યાર્થીઓએ 90%થી વધુ ગુણ મેળવ્યા છે. વિદ્યાર્થીનીઓએ વિદ્યાર્થીઓને 6.40% પાછળ છોડી દીધા છે. ધોરણ 12ની પરીક્ષા માટે કોઈ મેરિટ યાદી જાહેર કરવામાં આવશે નહીં. બોર્ડે www.cbseresults.nic.in, www.cbse.gov.in તેમજ ડિજીલોકર અને ઉમંગ એપ્સ સહિતની વેબસાઇટ્સ પર ધોરણ 10નું પરિણામ પણ જાહેર કર્યું છે. લોકરક્ષક અને પીએસઆઈની ભરતી માટેના અરજીપત્રક ભરવાનો સમય પૂર્ણ થયો છે. પીએસઆઈ માટે 4,50,000 અને લોકરક્ષક માટે 9,83,000 અરજીઓ મળી છે. સ્નાતક અને ધોરણ 12ની પરીક્ષાઓના પરિણામ આવ્યા બાદ ફરી અરજીપત્રક ભરી શકાશે. ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં અરજી કરવા માટે ફરી તક આપવામાં આવશે. 15 દિવસ સુધીનો સમય ફરી અરજી કરવા માટે આપવામાં આવશે અને ચોમાસા બાદ શારીરિક કસોટી લેવામાં આવશે. ઓક્ટોબર નવેમ્બર મહિનામાં શારીરિક કસોટી લેવામાં આવશે એમ પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે જણાવ્યું છે. નવસારી જિલ્લાના દાંડીના દરિયામાં નાહવા પડેલા રાજસ્થાની પરિવારના લાપતા 4 લોકોના મૃતદેહો મળી આવ્યા છે. અમારા નવસારી જિલ્લાના પ્રતિનિધિ અશોક પટેલ જણાવે છે કે ગઈકાલે દરિયામાં નાહવા પડેલા નવસારી નજીકના નવા તળાવ ગામના રાજસ્થાની પરિવારના 7 લોકો ડૂબવા લાગતા હોમગાર્ડ અને સ્થાનિક તરવૈયાઓએ 3ને બચાવી લીધા હતા, જ્યારે લાપતા અન્ય 4 લોકોના મૃતદેહો 14 કલાકની જહેમત બાદ મળી આવ્યા હતા. રાજ્યમાં કેટલાક સ્થળોએ આજે સવારથી વાતાવરણમાં પલટો આવતા લોકોને કાળઝાળ ગરમીમાંથી મુક્તિ મળી છે. ભાવનગરમાં છેલ્લા 4-5 દિવસથી ભારે ગરમી બાદ આજે બપોરે વાદળછાયા વાતાવરણ બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના બોરડી, ટાણા, જાંબાળા, કાજાવદર, ખારી અને આજુબાજુ ગામમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદના કારણે ઊભા પાકને નુકસાન થતાં ખેડૂતોમાં ચિંતાની લાગણી પ્રસરી ગઈ છે.
વલસાડ જિલ્લાના કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો હતો. પવન સાથે પડેલા વરસાદના પગલે ગિરનારા સ્થિત આશ્રમ શાળાને નુકસાન થયું હતું. કપરાડાના ગિરનારા અને હુડા ગામમાં કરા સાથે વરસાદ પડ્યો હતો. દરમિયાન બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે અહીંના માર્કેટયાર્ડના સત્તાવાળાઓએ સાવચેતીના ભાગરૂપે જણસીને સલામત સ્થળે રાખવાનું સૂચન કર્યું હતું. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની વીજળીની જરૂરિયાતને પૂરી કરવા માટે નર્મદા કંટ્રોલ ઓથોરિટીના આદેશથી ડેમના રિવરબેડ પાવર હાઉસ કાર્યરત કરાયું છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમના આરબીપીએચના 6 ટર્બાઇન ચાલુ કરાતા વીજ ઉત્પાદન શરૂ થયું છે. જો કે નર્મદા ડેમના રિવરબેડ પાવર હાઉસના ટર્બાઇન 29મી એપ્રિલથી સતત ધમધમી રહ્યા છે. હાલ ડેમની સપાટી 120.50 મીટર છે. સરદાર સરોવરમાં 4000 ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેની સામે 18,000 ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. હાલ નર્મદા ડેમ સહિત 207 ડેમમાં 31.27% ઉપયોગમાં લઈ શકાય તેટલું પાણી છે અને જુલાઈ સુધી પીવાના પૂરતા પાણીનો જથ્થો હોવાનું તંત્ર દ્વારા જણાવાયું છે. મોરબીના મચ્છુ 2 ડેમમાં દરવાજાનું સમારકામ કરવાનું હોવાથી ડેમના 2 દરવાજા 2 ફૂટ ખોલવામાં આવ્યા છે. મોરબી અને માળિયા તાલુકાના 34 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. મોરબીનો બેઠો પુલ સલામતીના કારણોસર બંધ કરવામાં આવ્યો છે. ડેમના અધિકારી વીકે પટેલે જણાવ્યું હતું કે 1400 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે, જેથી 34 ગામોને એલર્ટ કરાયા છે. નદીના પટમાંથી લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી છે. ડેમમાં કુલ 988 એમસીએફએફ પાણીનો જથ્થો છે, તેમાંથી 726 એમસીએફએફ પાણી છોડવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું છે કે ડેમ 3 દિવસમાં ખાલી થશે, ત્યારબાદ દરવાજા રિપેરિંગ કરવામાં આવશે. આઈપીએલમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આજે ગુજરાત ટાઇટન્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો થશે. મેચ સાંજે 7:30 વાગ્યે શરૂ થશે. કોલકાતા નાઇટ રાઇડર્સ પ્લે ઓફમાં સ્થાન મેળવી ચૂકી છે, જ્યારે ગુજરાત પ્લે ઓફમાં સ્થાન મેળવવા જીતના લક્ષ્ય સાથે રમતમાં ઉતરશે. દરમિયાન ગઈકાલે રમાયેલી મેચોમાં રોયલ ચેલેન્જર બેંગલુરુએ દિલ્હી કેપિટલ્સને 47 રને હરાવ્યું છે. અન્ય મેચમાં ચેન્નાઈએ રાજસ્થાનને 5 વિકેટે હાર આપી હતી. સોમનાથ મહાદેવના 74મા પ્રતિષ્ઠા દિવસે દેવાધિદેવ મહાદેવ નગર ચર્ચાએ નીકળ્યા હતા, જેમાં સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા સોમનાથ પ્રભાત ક્ષેત્રમાં ભગવાન સોમનાથની પાલખી યાત્રા યોજાઈ હતી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.